હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે જિંદગી છે ને પતંગના દોરા છે, ક્યારે કટ થઈ જાય કઈ નક્કી ન કેલા. હંમેશા મોજમાં અને મોજમાં જિંદગી જીવી.
પૈસા લેતો.
તો આજે અમે સવાર સવારમાં અત્યારે ઘરે છીએ ને આજે છે આપણે રક્ષાબંધન.
એ ક્યાં રાખેલા?
તો રક્ષાબંધન તો જૈનમની બોન બધી રાખડી બાંધવા માટે આવી છે અને ભાઈ બાઈ પણ આવવાના છે, પણ હજુ થોડીક વાર છે. અને જો એની બોન એક તો આવી ગઈ છે, હજુ તો માથું વળ્યું નહીં ને પાદરા રાખડી બાંધવા આવ્યા. જેમાં કેમ ગયો?
બહાર ઘરમાં આવી ગયા.
આ ફોટો જ પાડ.
આમ હાથ રાખ.
પૈસા લેવા આવે, પૈસા લેવા જાય.
તાર બાર નાવા ગયા છે.
તો જો આ સેજલબેન અમારે રાખડી બાંધવા આવતા રહ્યા છે.
આપણે અમાર ન
ચા મીઠું
ભલે રે એ ઓળ હાકર દે ભાઈ. જામાન દે દે એક ચોકલેટ દીધી.
આપી જેમાં.
જામાન દે.
ઢબુબેન તો આયા નહીં જી.
ઢબુન હાથ પાડી દે.
આય જઈને શું કરે?
સચિન કાકાને બાંધી દે.
હા, બાંધી ને.
બાંધી દે સચિનભાઈ. સચિનભાઈ બાંધી. આને બાંધી દે ભાઈ કાકા.
તો જો બોનુની રાખડી આવેલી છે ને એ બે ભાઈને બાંધે છે અમારે સેજુબેન.
આ શું તાર રાખડી કાઢે ને બાંધી દે.
હાલ રાધે, હાલ ફોન કર.
રે રે આપે હમણાં બા.
આય હમણાં આપશે, ઘડી શાંતિ રાખ. એક થેલી ખાઈ દે, હવે નો ખાતું ચોકલેટ.
અરે કાઢી ક્યાં હોય ગઈ આપણે?
હાથ પાડા. તૈયાર થાય છે.
લે.
રક્ષાબંધન નહીં, તૈયાર થાય.
જો બંસીબેન તો હે નહીં, તો એ વહી ગઈ છે. તો આ અમારા નણંદે મેકેલી છે, તો એ સેજુબેન આજે રાખડી બાંધી છે.
જા આમ હજુ તો બધાને દેવા.
અરે ઓ પૈસા એને તો એક આપો દસ રૂપિયા બાંધી તો
એટલે મારે દેવા પડશે.
બંધ કરી દો કાંઈકી.
ના ચાલુ રાખ લાય.
યા જેમાં પસાર દીધા હમણાં જ.
આ જો અમાર જૈનમ ભાઈ એને પૈસા આપે જો.
એકાવન રૂપિયા આપશે.
હા, ઈમ નો ખરાય વાયડા.
હાલો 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 એ.
ઓલી ક્યાં ગયા કાયરી બેન? હાલો ને બાપા.
આલે રાધી.
<laughs> જો આ બધી બોનું હે ને રાખડી બાંધે હે બે ભાઈને.
બાંધી
આ જો આ ત્રણેય ભાઈ હે જો, ઈમાં નાના સોટા રાજા જો. લે લે આમ જો ઈદમાં જો કેવું ઊભું રહી ગયો. આ
હાલ હાલ
લે લે વાહ વાહ આલે આ
બાંધ
અલા મોય જ્યાં તું જાન ખાયું.
અય રવા દે ને તું.
લે
આ
ઈ તો
આમ કરાય, આમ કરાય. હા બસ એમ બાંધી
કાંઈ ના થાય. લે ચોકલેટ ખાવા માંડે.
લે તોડ દે હો.
હાલ સેલા ખાના બીડે
જો આ ગળગોટીઓમાં નાનુડું હે, નાનું એવડો. આય રવા દે ને જઈને તું.
હા, એમાં જોકા યા નીકળી નીકળી જાય નો રહે.
એમાં નો નીકળી જાય, આને જરાક ઓલું બાંધી દીજે.
લાવ મને લાવ.
તો આને આ રાખડી લે લાયો
દે
એને
એક એક બોલે.
હાલે બોલ
લાય મેળા દો, લાય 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 તો આ લા તોડ
ચાંદલો કાઢ પેલા આમ ફરક વેરીને
આય જઈને હરખો બેસ આમ.
આ ઓલું ઓલું હેઠે પડે ને થાળી ડીશ હેઠી પડે ને.
બેસી જા.
હા, પડી ગઈ છે બાબુ. થોડું આમ કરા.
એ જબુમાં જેમન બાંધી દે.
આ બાંધી કાંઈ મને સોડું કરી નાખ્યું
તો જો અમાર ભાઈમાં મોટા મોટો હે ના રવિ હે જો.
હાલે.
મને ન બાંધી.
તો નો બાંધ તો કઈ નહીં, તો જે રાખ્યું તું બાંધ દે આપણે.
આ કારી બેન તમને બાંધો નહીં
હે કાંઈ
વાત
અરે આ જબુ ન બાંધવાની અમાર આમ થાય તો બાંધવાની કે ન બાંધવાની?
ઇન કાંઈ સોડું કરી નાખ્યું ન બાંધવાની કે
હે કાંઈ
તો આવા બોન ભાઈ નો હાલે હો. કારી ભાઈ
બધાને રોવરાવી અત્યારે
બાંધ્યું ને કોને
આ કોની રાખડી છે?
ઈ બાંધવાની રવિ ભાઈ ને બાંધવાની, જબુ ને બાંધવાની છે.
નો રવિ બાંધવાની ને
આને હે ને જરાક રિંગ બીડાઈ દે.
રિંગ લેતો આવું.
આપણા રાજ્ય આગળ બંધાય તો
ઈ રે ભાઈ ઈ જાય બાબુ બાપ
રાજ્ય બાંધી દે. જબુ હાલ બાંધ દે.
હાલ હાલ આ રે ગાડી કા હાલ.
રિંગ બીડાઈ દે. લા રિંગ લે. લે ઘડીક વાવા વાવા વાવા.
ઈ જો અમાર નાનુડો ગાંડુડો જો. આ કેટલી રાખડી બાંધી તે?
હજી એક જ બાંધી એક જ બાંધી બે ચોકલેટ ખાવા માંડ્યો જો.
પણ બે જો કેવો પાછો જો.
પેડા લાવવા પડે યાર રવિ.
બોલા ચોકલેટ તો તોડી નહીં.
રાજ્ય બાંધ દે, પછી જેમન બાંધ દે. જબુ જાન હાલ ને બાંધ દે ને.
પચાસ રૂપિયા નો હાલે હો રવિ હાવ.
ઘણાય કહેવાય યાર, એટલા તો ઘણાય.
બાય બાય બાય
બહાર નીકળ, બહાર નીકળ.
જબુ હા કરીને બાંધ દે ને.
માં ગબડે બીજું સોટું કાઢી નાખી.
નો બાંધ લે જો આમ લાઈટ
બહાર નીકળ, નીકળ.
હાલ ને તારી વાય લે, આ તો કમર વાય થઈ ગયો યાર.
જો એક બેન બામાર હે ને રિયાણા હે તો ઘરમાં વહી ગયા હે.
સોટું કાઢી નાખ્યું છે.
કઉ
આ કાળિયા હારું ના હારું લાગે.
હાલે બેન લેને.
માર ખાય હો તું જઈને.
બસ જાઓ રમો.
કોણ તાય ભાઈ રે ના આવતી જબુ? એટલે અમાર જબુ કોણ જ છે. હાલ ને
આ કઉ લે.
જો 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 રાખડી દેખાડતો જાય, રાખડી દેખાડતો આમ કરતો રાખડી જોવા દેતો.
દેખાડ આમ રાખડી દેખાડ જો.
એને એમ કે ચોકલેટ લઈ જાય.
હાલે હાલે ચોકલેટ નહીં લે ખજા ના ભાઈ ઓલા જામન
આ જેમન લઈ લે, હાલ. આ જેમાન લઈ લે, જેમાન
હાલે
હું તો એનું કરું. રાખડી તો ક્યાં બાંધી?
જેમાન ન તો હલકા
રાખડી રાખડી ક્યાં બાંધી? હું જેને જતો અંદર અંદર કર્યું.
અમાર જેમાન એક દૂસરા બધા કાપતા
અડધો કલાક નાખો.
બાપુ બનાવશે ને તો બધી રાખડી કેમ ના
હા,
ઓલી હાચીના નો કાપતા.
ટપુબાને બપોરે આ બાજુ બધા કાકા
કાલી મેડમે બાંધી ને તે હાચી ચાંદીની બાંધી.
ઓલા ઓમ બરી ઈ પહેર્યા.
બે ગેટું વાર દે,
દોરા બધા કાપી નાખજો.
પછી કાપવાનું. આલા રાઈથી બોન ને દઈ દે હાથમાં.
જો આવડી આ આ હાચું છે ચાંદીની.
ઓલું એક પારું પારું
ઓમ હે ઓમ.
લે,
હાથમાં લઈ લે ને. નહીં, મોઢામાં દે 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 પૈસા બસ.
જો ગાંડા કાઢે જો.
હજુ એક હોય ને રાખડી.
મિશ્રા લે રાઈથી માથે હાથ તો હે રાઈથી તાર ભાઈ ભાઈ
મેં જ નહીં
ઢબુડી હાલ
મિશ્રા લે.
નો આવે રિયા બાંધી રહી.
રાધીન હાટની બાંધ દે. રાધી તું બાંધ દે,
પણ ઢબુની બાંધી. આ બાંધી.
એ પછી બાંધી દઈશ.
ઢબુ ઢબુ પર બે કે ઢબુ નાખે. આ ઢબુની બાંધી.
ઢબુ નાખે બંધ આવશે, ઢબુ નહીં આવે.
બાંધ દે ને આરે આરે કઈ
જામાને બાંધે ને આને બેન બાંધી.
પછી ભાઈ શું હાવ એમ કરતા બાંધ દે આરે આરે.
હા, એમને બાંધે તો હાલે. તો જેમાને બાંધી દેજે, નો આવે કઈ નહીં કંજીયાણી.
હાલા હાલા હાલા, હજી તાર બોન, હજી ટકુ બોન તો આવ્યું ને.
ફિટ કરીને જરી ના કરે. મને આવશે સપના બોન એની એની જ ભાઈ.
હજી એક બોન તો બાકી છે નહીં?
રહી હાથ કે માર ભારે લઈ હેડ બાંધવા રહી નહીં. માર કે રહી આ તો બારે લઈ લે, બારે લઈ.
એ સેજુ ઓલપા જાવ ને બે રાખડી લેતી.
હા, એ કેમ બાંધી
રાધીન ઈ હમું આવે એટલે બાંધી દીશે, નકર બિચારી રાખડી બાંધાવી ને એની રહી જઈશ.
હમણાં બાંધી છે રાજી.
બચાઈ તો હું ના રહી આવવું પડે.
હમું હમણાં આવે ને તઈ બાંધી હો જાય ને ત્યારે આપજે પાછો બાંધવા આવે એટલે.
બીજી લેતી આવજે.
હાલો
મેં તો ભાઈ
હાલો, હમણાં આપણે ટકુ બોન આવે ને એટલે બાંધવાની. હાલો.
આ સેજુ ઓલી રાખડી લેતી જો હરા કાકા.
હા,
મમતાભાઈ મોકલી.
તે ઓલાને કેમ એક જ બાંધી હર્ષિત ને?
એના રાખી તે બાંધી ન બાંધી.
ના હર્ષિત ની વધી મારે.
હર્ષિત ની એક જ કેમ બાંધી?
બાંધી બાજી તે જો એક જ બાંધી, ઓલી બાંધી નહીં.
બાંધો એને બિચારા.
આમ વાજી નો
લગાવો મમ્મી.
આ એટલે એમ નહીં
ઓ
બાબુડા હારે બાંધ્યા.
તમે આ કોની
હાલે અમારે વાડી આવું તારે વાડી આવું હે?
ઢબુની આન બાંધવી.
વાડી આનું હે? વાડી આનું હર્ષિત?
ઈ દાદાની બાંધે ઓલી
જો ખારો થાય જો.
દાદાની બે બાંધી. હા, બાજી જા ભરલું છે.
જો બે બાજે જો.
મારું ડીશ મૂકી.
મોઢું લખાય,
જો એક ઇન બોન બા બાઈકી હતા એ જો હવે અત્યારે બાંધે.
મોઢું ઊંચું લખાય.
કેટલી રાખડી થાય એમ કે
તાર મોટા બોન ને
હાલે.
એટલે બધો હાથમાં લઈ લે.
આંખો ખાઈ આંખો લાલ મન દીજે શાક.
બે
ફૂટ્યા હો ટકા.
રાજેશની મીટલા લેવા તો લીધા જ નહીં લે.
અમે લીધા તા.
લે હું ગાડી લેતા આવું.
દે પૈસા દે દે ને.
પૈસા ન મારે હમણે પાકીટમાં ચાર ચાર ગાડી લાવે દેખાતી હોય.
આને રે.
આમ કરતો જોવા દે કેવી ગાડી. તો અહીં સપુ દીદી આ ગાડી આપી જો.
મેરામ ગયા છે તો.
મેરામાં નહીં.
ફરવા જઈ.
ફરવા જતા ડાકોર બાજુ. ડાકોર ને મહીસાગર ને બધું. હવે મૂકી દે.
તો ફાઇનલી મિત્રો બે બોનને તમે રાખડી બાંધી દીધી હતી, પણ આ અમારા સળિયાળીથી ઠેઠ બોન આવવાના હતા, જે અમારા મારા મોઠારાની સોડી, તો એ આવી ગયા છે. અને ફાઇનલી આપણે એ તો આમ જો જો કે અમારે સેટું કહેવાય એટલે એ તો પહોંચ્યા હતા બપોરે, તો અમે વાડીએથી બપોરે ઘરે આવ્યા હતા, તો એ આવી ગયા હતા, તો રાખડી બાંધવાનું ચાલુ કરી દીધું. તો કે હાલો હું તમને પહેલાં કે રાખડી બાંધી દઉં. તો એ જો બોન રાખડી બાંધે છે.
હા, એ તો ક્યાં મોરબી મોરબી ગયા.
ઝીણી.
હા, આટા ખાવા.
રાખડી બાંધવા છે.
કાંઈકી દે ના પાપા.
બાબુ તાર ઘરે
બાબુ ને લઈ
એને લઈ ગયા. મારે લઈ ગયા.
હતો જ નહીં એમ ઘરે જ્યાં તક અહીંયા મોરબી મામા ભેજ્યો એમ કીધું. ઈ ખાતે
અત્યારે સો રૂપિયા.
ના ના.
તમારે કાઢો.
હું હું આપું તું આપ.
હું આવી
તો મયાન બાંધવાની હે સચિન ને આ સચિન આવશે ઘરે.
હા.
આમ દઈ દે. આ બંછી
હા.
તો બાંધી દઉં કે આવશે? આવશે. તો આ બંછીને દઈ દેજો હો. અને વયો આવ્યો હે ને તો બાંધી આવ.
નાજી હમણાં આટો મારી આવશે, જોઈ આવજો.
આ તારા બંછી કાંઈકી આવીને આ ઈ તારા હાથમાં રહી દઈ દીજે ઈ રાખડી.
પચાસ રૂપિયા લઈ લેજે.
તો જો મેં તો પૈસા કાઢીને દીધા, તો એ ના પાડે છે કે ના ના પૈસા કે મારે તમારા નથી લેવા. મેં કીધું કાં? તા કે ના, હું કે એની હાટે કે કટલેરી લઈ લો કે તમે પૈસા પાછા લઈ લો એમ. તો મેં કીધું ના ના પૈસા લઈ લો ને બે લઈ લો. તા કે ના ના તમે કે પૈસા પાછા લઈ લો. તો મેં કીધું લાવો તો આપણે પૈસાની જરૂર જ છે, તો આપણે પૈસા પાછા મેં દીધા ને એમને ના એવું નથી હો, પાછી કટલેરી લેવાની છે એમને. તો એમને બંગડીને એવું બધું લેવાનું હતું, તો એમને મારા પૈસા નહોતા લીધા. અને ફાઇનલી એ બોન અમારે એવી ઈચ્છા છે બાંધવા માટે, જોકે એકેય વર્ષ બાંધવા નથી આવ્યા, આ વર્ષ છે ને બાંધવા આવ્યા. જોકે બેન બધા એને રાખડી મેકલાવી દેતા હતા, ઓણ આ બોન આવ્યા છે રાખડી બાંધવા. અને હા મિત્રો, આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. તો આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.